વલસાડ જિલ્લાના યુવાનોને નશાની લત લગાડતી નાર્કોટિક્સ ડ્રગ્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વલસાડ એસઓજી શાખાએ ચોક્કસ બાતમીના આધારે વાપી ચોણદ વિસ્તારમાં રેડ પાડીને મહિલા આરોપી સહિત છ લોકોની ધરપકડ કરી છે. આ દરમિયાન તેમની પાસેથી દસ હજાર એંસી કિલો ગાંજો, અંદાજે રૂપિયા એક લાખ આઠસોના મૂલ્યનો, તેમજ સાત મોબાઈલ ફોન મળીને કુલ રકમ એક લાખ સત્યાસી હજાર આઠસો પચાસના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ડુંગરી પોલીસ સ્ટેશનના એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. વધુમાં તપાસ ખુલાસો થયો હતો કે મુખ્ય આરોપી મંગલાબેન શ્રીવાસ્તવે ગાંજાના નફામાંથી વાપી સુલપડ વિસ્તારમાં ગેરકાયદેસર પતરાવાળી દુકાનો બનાવી હતી. વિશેષ વાત એ છે કે પોલીસ વાપી મહાનગરપાલિકા સહયોગથી આ દુકાનોને ઓગણીસ એપ્રિલે તોડી પાડવામાં કાર્યવાહી પણ પૂર્ણ કરી છે. સમગ્ર ઓપરેશન માટે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ અને વાપી ડીવાયએસપી બી એન દવેના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે સફળ કામગીરી બજાવી હતી. આ ઓપરેશન ડ્રગ્સની વલસાડ અભિયાન અંતર્ગત મહત્વનું પગલું સાબિત થયું છે. News Hour.
હાલમાં સરકારશ્રીની જે સો કલાક અ, અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહી ચાલી રહી છે, તે દરમિયાન આજે વલસાડ જિલ્લામાં એનડીપીએસ, વલસાડ જિલ્લાના વાપી ટાઉનમાં એક એનડીપીએસનો કેસ થયેલ. અ, મ- મંગળાબેન શ્રીવાસ્તવ, એક લાખ એંસી હજાર નેવું હજાર જો મુદ્દામાલ હતો અને એ કેસ આધારે અ, આરોપીએ પોતાની ગાંજાની વેચાણ કરી, એમાંથી બે ગેરકાયદેસર દુકાન ઊભી કરેલ, અંદાજિત કિંમત પાંચ લાખ જેવી કિંમત છે. આજે અ, વાપી મહાનગરપાલિકાનો લીગલી ઓર્ડર મેળવી અને આજે એની બંને દુકાનો ડિમોલિશ કરેલ છે.